ગુજરાત રાજ્યની જીવાદોરી સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની આવક સતત વધતી જતી હોવાને લઈ નર્મદા ડેમ 96.18% ભરાઈ ગયો છે. ત્યારે હવે ડેમ સંપૂર્ણપણે ભરાવાથી માત્ર 1 જ મીટર બાકી રહ્યો છે. તો સરદાર સરોવર નર્મદા ડેમ પર પાણીની આવક 44,262 ક્યુસેક છે. તો ડેમની જળ સપાટી 137.68 મીટરે પહોંચતા સરદાર સરોવર નર્મદા ડેમ હવે 96.18% ભરાઈ ચૂક્યો છે અને સરદાર સરોવરમાં 9138.70 મિલિયન ક્યુબિક મીટર પાણી થઈ ગયું છે. તો નર્મદા ડેમ પર આજરોજ પણ સતત પાણીની આવક 44,000 ક્યુસેક છે. સાથે 250 મેગાવોટ વીજ ક્ષમતા ધરાવતા કેના હેડ પાવર હાઉસને પણ ચલાવવામાં આવી રહ્યા છે, જેમાંથી પાણી 22,056 ક્યુસેક પાણી સીધું તળાવમાં જાય છે અને ઝીરો પોઈન્ટ ભૂમલિયા ખાતેથી મુખ્ય કેનાલમાં 23,383 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. તો ગત વર્ષે સરદાર સરોવર નર્મદા ડેમ વહેલો ભરાઈ ગયો હતો, પરંતુ આ વખતે જૂ નર્મદા ડેમ સંપૂર્ણ ભરાવાથી 1 મીટર બાકી રહ્યો છે. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.